ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. આજે નવો દિવસ ને નવું કામ હતું મિત્રો આજનું. તો ગઈકાલે હે ને મિત્રો આમાં સા નાખી દીધા હતા, દેખાય મસ્ત મજાના. ને આપણે આમાં હવે ને શાકભાજીનું વાવેતર કરવાનું છે. આમાં બધા આપણે ઉલકા ને બાકી રાખી આ વર્ષે ને તુવેરનું વાવેતર થોડુંક ઓછું કરવાનું છે. બાકી ઉલકા મગફળી વાવવાની છે. ઉપલા બે ભાગમાં મગફળી વાવવાની છે. અગાઉથી તમને કહી દઉં, પાછા તમે કમેન્ટ કરશો હું હું વાવવાનું છે. આમાં તો શાકભાજી વાવવાનું, તુવેર છે, સોળી છે, મગ છે, પછી બીજું શું આવે, ગુવાર છે, આવું બધું તો ને ધોરીઓ કરતા હતા ને શા હંધાડવાના બાકી હતા ને હંધાડી દીધા, હેઠે બાકી એટલા હેઠે. સવારમાં તો ને ઓલી આપણે ગંજી ખોલી હતી, જ્યાં ક્યાં બાર પૂળા પીડ્યા ભર્યા નહીં જા ભાઈ, એને બહુ ન સડાવતા. કાલ તો એક ખાઈ લેલું પાક્યું જો,
કાચી છે એટલે થોડુંક જ
ખાઈ રાખ જો, અહીં એક સિંગલ હતું એ પાક્યું છે એક.
અરે
હજુ વાર છે, લગભગ મહિનો વહી જાય એને પાકવામાં.
હા, ફળિયા વગરના ખલેલા.
ઠળિયા વગરના ખેલેલા.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવારમાં શું કામ હાલતું, બપોર પછી હું કામ ચાલુ કર્યું? તો બપોર પછી ન કહેવાય
બપોર તો હજુ થયા છે હજુ તો. ચાલો હવે હે ને ડાયરો જવું છે ઘરે. ઘરે જઈને નાવું છે, નાઈને પછી બપોરા કરવા મસ્ત મજાના. અમારે કેરી છે ને મિત્રો મસ્ત પાકવા મંડી ગઈ છે. તમારે કેરી ખાવી હોય તો આવી જાય. એ નીચે મંડી ગઈ ખરવા. આમાં બતાવું આમ તમને પ્રાકૃતિક કેરી, એકદમ મીઠી કેરી,
તો નકરી પાકવા
નકરી પાકવા માંડી નકરી.
અગિયારસ વહી ગઈ ને અગિયારસ પાકવા માંડે, હવે તો અગિયારસ વહી ગઈ.
એવું શરૂઆત થઈ અને અમુક હજુ ભરદા છે કાચા.
પડદા અથાણું કરવા લેવા લઈ જજો.
તમારે ખાવા લઈ જાય મિત્રો ભરદા અથાણું બનાવવા. ચાલો ડાયરો અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ જો દાણું લેવા આવ્યા હતા જો, છાશનો શીશો અને લોટ.
સાઈઝ જોવે ને ખાવા તાર ઉનાળાની
છાશ ન ખવાય, ફેરવવા આવવું પડે ખાવી હોય તો.
સાઈઝ તો ખાવી પડે. તમે ફેરવા વાળા છો ને, મારે થોડી આવી પડે.
તો મિત્રો આપણે છે ને બેસી ગયા છીએ મસ્ત મજાના બપોરા કરવા. અને આજ બપોરામાં એ મિત્રો ગઈકાલે આપણે ઓલા ગુવારનું તો વીણો છેલ્લી વારનું, એ ગુવારનું શાક, છાશ, રોટલા, બેસી ગયા બપોરા કરવા. હવે
ચાલુ કરવાનું
હમ એટલે હજુ હશે બસ હે ને?
અહીંયા શું
નહીં, કાલ તાજો હતો ને બધા ખૂટી ગયા.
દાણા વાળું શું નાખી.
દાણા વાળું શાક મસ્ત મજાનું થાય.
વધારે પાકી ગયું.
મિત્રો, પાંચ વાગી ગયા છે અને મસ્ત મજાનો હે ને લીમડાની છાંયે આરામ કરી લીધો છે.
હમ.
બાય તો જો શું કહેવાય, ગાંઠિયા લઈ આવ્યા, ગાંઠિયા લસણના.
આરામ કરી લીધો ને હવે લસણ ફોલી નાખ્યું. પાંચ વાગી ગયા.
બા લસણ ફોલે ને અમે હે ને જવા દઈ મિત્રો, ઓલા જેવું સા હે ને હરખા કરવાના હે. સા હરખા કરી નાખીએ એટલે હે ને પછી બે એક બે દિવસમાં હે ને વાવણી કરી દે ચાલુ, એટલે ઉગતું થાય. કાં વરસાદ તો ક્યારે આવે?
હા હા હા, વરસાદ તો આવશે જ તે ને.
વરસાદ તો હજુ હે ને મિત્રો, હજુ ચૌદ પંદર તારીખ આજુબાજુ વરસાદ ચાલુ થાય. એટલે હજુ હમણાં વરસાદ તો નહીં આવે, કદાચ આવે તો એ છૂટો છવાયો અમુક વિસ્તારમાં જ હોય, બાકી ઝાઝો વરસાદ હમણાં હવે નહીં આવે. ચૌદ પંદર તારીખથી ચાલુ થાય વરસાદ. બધાને લગભગ ગણખરાને વીસ બાવીસ તારીખમાં ને વાવણી લાયક વરસાદ ગણખરાને થઈ જાય.
ચોમાસું કેવાય, આવી જાય.
ચોમાસું ક્યાં હજુ આવ્યું નહીં, વાર છે ચોમાસું.
ચોમાસું જ કેવાય અત્યારે, જેઠ મહિનાનું ચોમાસું.
જેઠ મહિનાનું ચોમાસું.
હા, જેઠ મહિનો બે એટલે ચોમાસું બેસી ગયું કેવાય.
ના ના, હજી ચોમાસું વાર છે.
એ તમારા અત્યારે વિડીયામાં બધાને જોવો એટલે અમારે ચોમાસું બેસી ગયો, જેઠ મહિનો બે.
જેઠ મહિનાનું ચોમાસું.
હા હા, ચોમાસું આવે જ તે વરસાદ.
તો હાલો હવે હે ને ડાયરો આપણે જવા દઈ ચા હરખા કરવા ને ઓલા ઓઘા તો યાદનો હજી પડ્યા રહેવા દેવાના, કાલે સવારે હે ને ખડકવાના. ગંજી રહી ને ગંજી પેલા ખોળવાની, પછી આ ખડકવાના, પછી આવડી આ ખુલ્લી કરવાની.
વરસાદ તો ન આવ્યો નકર ભેગી, વરસાદ વાળ ન આવ્યો નકર તો ભેગી કરી.
વરસાદ જેવું થયું હોત તો ભેગી કરવી પડે, પણ આજ મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે.
હા, મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયું.
ત્યાં લીગીન તો હતા વાદળ હજુ.
વિખાઈ ગયા બધા ને હવે ને બહુ નક્કી નહીં, એવું પૂરું થઈ ગયા છે.
સાંજે ખબર પડે હાજી.
બપોર ઘડીક ભી થઈ ગયું.
હા, બપોર સાંઈ વાદળ સાંઈ વાતાવરણ થઈ ગયું.
બપોર હતા કાળા કાળા વાદળ. ચાલો હવે હે ને ડાયરો તમે કન્ટિન્યુ બ્લોગમાં કઈ ના દીધી. તો મિત્રો સો વાગી ગયા છે અને હવે હે ને ઉલકા બધું હરખું કરી અને અહીંયા આવી ગયા. ટાઈમ છે જ કીધું હાલો હરખું કરી નાખીએ. હે ખાડા ને ઢોરા ને એવું બધું હે ને હળવે હળવે માથીએ છે. તો શું છે ને?
હે, અહીંયા કંઈક દાટ્યું છે, અહીંયા દાટ્યું છે.
હા, શું ડાયટું છે? પૈસા ઓ જો ને યારે ઓ ઉગી તો જેવો અમારે કલ્પેશને હાંક ન થાય વાયુ હોય ત્યાં
એ મોરે ગઈ ઓલું ભરાય ને મારું. મેં ખૂંદાઈ ગયું છે, બગડી બગડી જેવા આવી ગઈ હતી ને તો એ વાવી
બધી હળદર ભાઈ હળદર ગયા. હા, રીંગણા આવ્યો. જો રાજવીર આવ્યો, રાજવીર.
ચાલો ડાયરો. હા ને ઓલી આ પોપૈયા વાવ્યા હતા ને એમાં મસ્ત મજાના ને પોપૈયા થયા છે. હાલો કીધું બતાવ તો પોપૈયા જુઓ ઝીણા ઝીણા થયા મસ્ત મસ્ત. આમાં તો જુઓ મિત્રો કંઈક નવીન પ્રકારના પોપૈયા છે, જુઓ તો કેવા છે જુઓ મિત્રો, કેરી જેવા. આમાં તે મસ્ત છે પોપૈયા, ઓલામાં છે, એમાં પણ નથી, બે ત્રણ જ છે. આ ત્રણમાં મસ્ત છે પોપૈયા. નાની જીંજવો મિત્રો, ઓલો પવન વરસાદ આવ્યો નામી ગયો તો અંદર ઉંદરડા પાછા આવી ગયા, કટિંગ કરે નકરા નુકસાન કરે રિયા રિયા નકરા ઉંદરડા. કાં કે
હમ ઉંદરડા બહુ નુકસાન કરે મારે ઘરે એટલા ઉંદરડા.
બધે એટલા જ છે ઉંદરડા.
હમ પોપૈયા થોડાક દી પાણી મળે ને તે આવ્યા હતા વચમાં ઓલું વરસાદ આવ્યો પવન,
વરસાદ ના આવ્યો ને વાવાઝોડું, ટીસી બીજી પડી ગયું, ટાઈમ પડી ગઈ.
પાણી ન મળ્યું ને એમાં ઊભી ફાલ મૂકી દીધો, પડી ગયો.
હાલો હવે હે ને ઘડીક મથીએ ને બસ એ જવા દેવું ઘરે. બાકી વાતાવરણ થઈ ગયું મસ્ત મજાનું ખુલ્લું.
ફૂલ આમ છે, થોડાક વાદળ ને એકાદ અહીંયા છે.
સવા નવ થઈ ગયા રાતના ને બેસી ગયા છે મસ્ત મજાનું જો વાળું કરવા.
નારિયેળ કેટલું આપું?
અથાણું આવ્યું, અથાણું ગુંદાનું
એટલું
હાલો ફણગાવેલા મગ ખાવા, લીંબુ મરચું મીઠું નાખેલા
ઈ તો વઘારેલા છે.
ગુંદા જ છે એ તને મેં ગુંદા જ આપ્યો હતો.
ફણગાવેલા.
કઈ મિત્રો કસુભાઈ ડુંગળી અમે મસ્ત મજાનો ઠંડો ઠંડો કેરીનો રસ અમારે પછી દૂધ લઈ લીધું.
રોટલો આપો ને મને. નો ખપા એટલે માં ભાઈ છે નહીં અંબાઈ.
ખાવામાં ઘણી બધી વસ્તુ છે, શાક છે, છાશ છે, કેરીનો રસ છે, દૂધ છે.
હમ મગ છે, અથાણું છે, કેટલું બધું છે કરે છે ને.
આને હું તને ખવારું હમણાં નથી ખાધું ખીચડી ખા.
ચાલો મિત્રો મસ્ત મજાના વાળું કરી લઈએ. મસ્ત મજાની હેને વાળું કરી લીધે, ડુંગળી ને કસુંબો ને કેરીનો ટાઢો ટાઢો રસ, મજા આવી ગઈ, જામો પડી ગયો, ધરાઈને ખાઈ લઈએ હવે.
કશું બે
આવી ગયા ફળિયામાં ને ને મિત્રો. પવન ના આવે લીમડો તમને ગાય દેખાય તો કદાચ
ત્યારે આશો પાલો ગા
લીમડો ઓછો ગાજે, આછો પાલો વાળો બહુ ગાજે, બહુ ગાજે. અને બાકી આપડા ઓલા ઓઘલા ઓઘા ઓઘા તમે શું કહો આને કયો મિત્રો, કમેન્ટ કરજો.
ઘીરે
અને અમે છે ને આનું ઓઘા કેવી, અને આ રહ્યા ને એને સાઈડના ઓઘા હે,
અમે તો ઓઘા કેવી યાર બીજું કેતા હોય આપણે તો ઓઘા લગભગ ઓઘા જ કેતા હોય, કદાચ બીજું કેતા હોય.
અમે ઓઘા કહીએ, તમે શું કહો ખાસ કમેન્ટ કરજો. કે આપણે ખેડૂત હોય એને ખ્યાલ હોય શું કહેતા હોય, ભાઈ સિટી વાળાનો કદાચ ખ્યાલ ના હોય.
એમાં
હા, એટલે મસ્ત.
ખેડૂ હોય એને ખબર હોય, ઉભડિયા હોય એને કઈ ખબર ન હોય, સિટીમાં રહેતા હોય મોટા સિટીમાં એને ખબર ન હોય, ખેડૂ હોય એને ખબર હોય.
હા, તો ખાસ હે ને કમેન્ટ કરી દીજો. ને હે ને મસ્ત મજાનો ઠંડો પવન આવે છે ને, એટલે આજ તો હે ને ઊંઘ મસ્ત મજાની આવવાની હે.
પવન ઘડીક જ આવશે પછી પડી જાય છે.
ના, એવું નહીં બંધ થાય, ચાર પાંચ દી સુધી ચાલુ જ રહે આવો પવન. પછી વરસાદ ચાલુ થાય, પવન બંધ થાય ને એટલે ચૌદ પંદર તારીખથી.
એવું છે, તને ખબર પાકી?
હા.
પવન તો સારો આવે.
હા, પાકી ખબર છે તો.
આવશે તો આવશે તો વરસાદ આવશે તો
મને ખબર હતી એટલે જ આ ગંજી ખોળી જ, નકર આ ગંજી ખોળવી જ નહીં ને મેં.
તો ખોળવાની જ હતી, હજુ અડધી બાકી છે, અડધી જ કાલ
ખોળવાની હતી પણ વરસાદ નતો આવવાનો એટલે જ ખોળી હતી, નકર તો કઈ ખોળવાની હતી નહીં.
અડધી જ કાલ ખોળવાની છે પછી, કારણ કે આપણે લીલે લીલી ભેગી કરી હતી ને એટલે બગડવાની શક્યતા આવે.
<laughs> હમ તો હાલો હવે હે ને ડાયરો આજનો વ્લોગ છે ને હવે અહીંયા જ કરી દઈશું પૂરો. હવે હેને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.